તો ભારે વરસાદથી ગંગા નદીમાં નવા નીર આવ્યા. વારાણસીમાં ગંગા નદીના પાણી ઘાટ પર ફરી વળ્યા. વારાણસીના ઘાટ ગંગાના પાણીમાં ગળાડૂબ. ઘાટ પરની વસ્તુઓ, સામાન પાણીમાં ડૂબ્યા છે. ભારે વરસાદ બાદ ગંગાના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તો ભારે વરસાદના પગલે ગંગા નદીના જળસ્તરમાં વધારો થયો. વારાણસીનું આ ગંગા ઘાટ કે જ્યાં હાલમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદ થયો અને જળસ્તરમાં સતત વધારો થયો છે. ગંગા ઘાટ આખો પાણીમાં ગળાડૂબ થઈ ગયો છે. ગંગાના ઘાટના કિનારે જે મંદિર આવેલું છે તે પણ પાણીમાં અડધું ગરકાવ થઈ ચૂક્યું છે અને મંદિરના પગથિયા તો દેખાતા જ નથી.